આવ્યો શિયાળો ઠંડી લઈને. ગોદડિયાળી બંડી લઈને. અંશભાઈએ સ્વેટર પહેર્યું. નાગરાજભાઈએ મફલર બાંધ્યું. કીર્તિ આવી શાલ ઓઢીને. આવ્યો શિયાળો ઠંડી લઈને. ઠંડો વાયુ સઘળે. ડોશીમાની દાઢી ગગડે. તાપે સૌહે સગડી લઈને. આવ્યો શિયાળો ઠંડી લઈને. ખજૂર ચીક્કી બોર લાવ્યો. પતંગ માંજા દોર લાવ્યા. શેરડીની ગંડેરી લઈને. આવ્યો શિયાળો ઠંડી લઈને.